નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શિયાળાની સિઝન શરૂ થઈ છે તે સાથે તસ્કરો પણ સક્રિય બન્યા છે, ત્યારે સ્પાર્કની ટીમ અત્યારે આવી છે આજવા રોડ ખાતે. આજવા રોડ ખાતે બહાર કોલોની પાસે સબીના પાર્ક આવેલું છે. B 213 નંબરના મકાનને તસ્કરોએ નિશાને બનાવ્યું છે. બંધ મકાન હતું અને તેમાં તસ્કરોએ જે ઘરનો નકુચો તોડી અને લાખોની મુદ્દામાલની ચોરી કરી છે. ત્યારે સ્પાર્ક ટુડેના માધ્યમથી અમે આ જે ઘર છે તેના દ્રશ્યો બતાવીશું કે આ જે દરવાજો છે, દરવાજાનો જે નકુચો છે તે કાપી નાખવામાં આવ્યો છે. સાથે સાથે અંદર જો ઇન્ટરનલ જો લોક હોય છે, મોટું લોક, તેને પણ તોડી નાખવામાં આવ્યું છે અને ઘરમાં પ્રવેશ કરી અને લાખોની માલ મુદ્દા સાથે આ ચોરી કરી અને તસ્કરો પલાયન થઈ ચૂક્યા છે. અમારા કેમેરામેન અબરા સૈયદને કહીશ કે આ વિઝ્યુઅલ બતાવે કે જે આ તિજોરી સહિતનો જે પણ સામાન છે તે અત્યારે વેરવિખેર જોવા મળી રહ્યો છે. સબીના પાર્ક બહાર કોલોની આજવા રોડ ખાતે આ જે 213 નંબરનું મકાન આવેલું છે, તેમાં બંધ મકાનમાં પરિવાર જ્યારે લગ્ન માટે બહાર ગામ ગયો હતો ત્યારે આ ઘરમાં ઘરને નિશાન બનાવી અને તમામ જે તિજોરી સહિતનો જે સામાન છે તે અત્યારે વેરવિખેર જોવા મળી રહ્યો છે અને તેમાંથી રોકડ સહિત સોનાની વસ્તુઓ સહિત લાખોનો મુદ્દામાલ તસ્કરો લૂંટી અને ફરાર થઈ ગયા છે. ત્યારે આ જોઈ શકો છો તેમ કે તિજોરીના પણ જે દરવાજા છે, નકુચાઓ છે તે તોડી નાખવામાં આવ્યા છે અને આજે શિયાળાની સિઝન શરૂ થતાં જ ખાસ કરીને સક્રિય થતા હોય છે તસ્કરો અને વહેલી સવારે લોકો આવી અને ખાસ કરીને જે બંધ મકાન હોય છે તેને ટાર્ગેટ કરતા હોય છે. ત્યારે તમામ જે આ જે વસ્તુઓ છે તેને ફંગોળી અને આ ઘરમાં જે રોકડ હતી, સાથે સાથે જે સોનાની વસ્તુઓ પણ હતી તે અત્યારે તસ્કરો લૂંટી અને ફરાર થઈ ગયા છે. બંધ મકાન હતું, પરિવાર જે છે તે લગ્ન માટે બહાર ગામ ગયો હતો અને અત્યારે જ્યારે પરિવાર આવ્યો ત્યારબાદ તેમણે આ જે સ્થિતિ જોઈ અને ત્યારબાદ તેમના દ્વારા જે આગળની કાર્યવાહી પણ કરવામાં આવી, પોલીસ વિભાગને પણ જાણ કરવામાં આવી અને પોલીસને તમામ તપાસ બાદ અત્યારે આપ જોઈ શકો છો કે તમામ જે ઘરના કબાટ છે, તિજોરી છે તે તમામને ખંગોળીને જે પણ હાથ લાગ્યું તે તસ્કરો અહીંયાથી લઈને ફરાર થઈ ચૂક્યા છે. આજવા રોડ ખાતેની આ જે સબીના પાર્ક 213 નંબરનું મકાન અને તેમાં પરિવાર જ્યારે 3 દિવસ માટે નહોતો, લગ્ન પ્રસંગે ગયો હતો, ત્યારબાદ અહીંયા તસ્કરોએ હાથફેરો કર્યો છે અને તમામ જે તિજોરી, પેટી પલંગ હોય, કબાટ હોય તે તમામને ફંગોળીને કિંમતી વસ્તુઓ સહિતનો જે મુદ્દામાલ છે તે ચોરી કરી અને ફરાર થઈ ગયા છે.
ત્યારે ભાઈ છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, શું નામ છે આપનું?
ઇકરામ સૈયદ.
ક્યાં ગયા હતા અને કઈ રીતનો બનાવ બન્યો છે?
અમે 2-3 દિવસ પહેલાં નાસિક ગયા હતા લગ્ન પ્રસંગ માટે. એટલે અમે તો તાળું વાળું બધું મારીને ગયા હતા, બધે રૂમમાં, દરવાજામાં, બધી જગ્યાએ તાળું મારીને ગયા હતા. અને હું આજે હમણાં સાંજે આવ્યો છું, એટલે ઘરવાળા તો કાલે આવશે, પણ મારે જોબના સંબંધના લીધે હું આજે આવ્યો છું. એટલે આવીને જોયું એટલે આ બધું છે. એટલે મારા જીજાજી છે અને પોલીસ કંટ્રોલ રૂમમાં તપાસ કરી છે, એટલે આવીને બધા જોઈને ગયા છે, અરજી કરી છે. એટલે હમણાં જોઈએ, પોલીસ તપાસ કરે છે હવે.
શું શું અત્યારે પ્રાથમિકમાં તમને શું શું લાગ્યું, શું શું વસ્તુ ગાયબ થઈ છે ઘરમાંથી?
હજુ તો ઘરવાળા આવીને જોશે, પણ મેં જે પૂછ્યું એ પ્રમાણે અહીંયા ઉપરના રૂમમાં ચેન હતી, સોનાની વીંટીઓ હતી અને નીચેના ઘરમાંથી 50,000 રોકડા હતા. એ હમણાં હજ છે એના માટે ઘરે લાવીને મૂક્યા હતા. અને બીજું સોનાનો હાર હતો, સોનાની ચેન હતી અને 3-4 વીંટીઓ હતી.
શું આજુબાજુવાળાને પૂછપરછ કરી, શું જાણવા કંઈ મળ્યું છે?
આજુબાજુવાળાને પૂછપરછ કરી છે, પણ એ કહે છે કશું ખબર નહીં. એટલે હવે સીસીટીવી કેમેરા લાગેલા છે, એટલે એ પ્રમાણે તપાસ કરશે, શું છે જોશે, હવે પોલીસ કાર્યવાહી કરશે.
જી ચોક્કસ, તો જે રીતે પોલીસ તપાસનો વિષય છે અને પોલીસ આગળની કાર્યવાહી કરશે, પરંતુ સવાલ એ છે કે આ જે સોસાયટી આવેલી છે અને તેમાં આ રીતે બધાની પબ્લિકની વચ્ચે જો ચોરી થતી હોય તો પોલીસ તે કામગીરી પર પણ એક શંકા છે. સાથે સાથે જે રીતે આ ઘરમાં ચોરીનો બનાવ બન્યો છે, આગળના જ ઘરમાં સીસીટીવી કેમેરા પણ લાગેલા છે, એટલે શક્ય છે કે સીસીટીવી કેમેરામાં પણ કોઈ વિઝ્યુઅલ આવ્યા હોય તસ્કરોના અને પોલીસ તપાસમાં એ બહાર પણ આવશે, પોલીસ એની તપાસ પણ કરશે. પરંતુ આ રીતે એક ઘરને નિશાન બનાવી લોક મોટા મોટા લોક તોડી નકુચા કાપીને જ્યારે આ ચોરી કરવામાં આવી છે ત્યારે સવાલ એ પણ ઊભો થાય છે કે પોલીસ શું કરે છે? પોલીસની કાર્યવાહી પર પણ અત્યારે પ્રશ્ન ઊભા થાય છે. જે રીતે વાત કરવામાં આવે તો તસ્કરો જ્યારે શિયાળામાં વધુ સક્રિય બનતા હોય છે અને આ જે ઘરને ટાર્ગેટ કરવામાં આવ્યું છે ત્યારે તમામ વિષય અત્યારે પોલીસ પર જાય છે અને પોલીસ દ્વારા કાર્યવાહી પણ કરવામાં આવશે. અત્યારે જે રીતે લાખોનો મુદ્દામાલ અહીંયા ચોરી કરીને આ ફરાર થઈ ગયા છે ત્યારે સ્થાનિક પણ છે, તેમની સાથે વાત કરશું. જો શું કહેવા માંગશો, આ રીતે ચોરી થઈ છે અને આ દરવાજો તોડીને કહી શકાય કે રીતે લોકો લૂંટીને જતા રહ્યા છે?
રાતે આવ્યા હતા, પણ આ છે ને અમે બધા સૂઈ ગયેલા, પણ આ લોકો કહીને નહીં ગયા અમને કે ભાઈ તમે જોજો અમારા ઘર.
જી ચોક્કસ.
હાલો, રાતે 2 વાગે ગયા ને, તમને કેવું છે ને કે ભાઈ જરા ધ્યાન રાખજો.
રાતે ચોરી થઈ હોય એવું લાગે છે?
હા ભાઈ, આ રાતે થઈ, 2 વાગ્યા પછી થઈ, 2 વાગ્યા પછી થઈ.
રાતે મોડી રાતે. ઓકે,
શું?
તો વાત કરવામાં આવે સ્થાનિક દ્વારા પણ કેવું છે કે રાતે મોડી રાત દ્વારા આ ચોરી થઈ હોય તેવું લાગી રહ્યું છે.
હા, મોડી રાતે થઈ છે.
પરંતુ વાત કરવામાં આવે તો અત્યારે જે આ સોસાયટી આવેલી છે, સોસાયટીનું જે છેલ્લું ઘર છે ત્યાં પણ આ એક સીસીટીવી કેમેરા લાગેલા છે, એટલે કહી શકાય કે આવતા કે જતા અને આ જે લોક તોડવામાં આવ્યા છે તે પણ સીસીટીવીમાં ફૂટેજમાં આવ્યા હોવા જોઈએ, પરંતુ એ પોલીસ તપાસનો વિષય છે. પોલીસ તપાસ બાદ બહાર આવશે અને પોલીસની કામગીરી અત્યારે કહી શકાય કે આ જે ભરચક વિસ્તારમાં ચોરી કરીને જ્યારે તસ્કરો પલાયન થતા હોય છે, લાખોની મત્તા અહીંયા ચોરાઈ જતી હોય છે, ત્યારે પોલીસ કાર્યવાહી, પોલીસની પેટ્રોલિંગ, નાઇટ પેટ્રોલિંગ પણ સવાલ ઊભા થાય છે. અત્યારે પરિવાર હજુ તો આવી રહ્યો છે, બહાર લગ્ન પ્રસંગમાં ગયો હતો, એમનો જે દીકરો છે તે પહેલાં આવ્યો છે અને આ ચોરીની જાણ થઈ છે ત્યારે તેમના દ્વારા અત્યારે પણ આજે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે અને આગળની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. કેમેરામેન અબરાર સૈયદ સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.